जिस मिट्टी में बनता मेरा प्राण है, उस मिट्टी के हम तो एक किसान है।
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજકાલ ખેડૂતના ખેતરમાં ખાસ કરીને ઘઉં, ચણા, ધાણી અને ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે અને માલ પૂરપાટ ગતિએ યાર્ડોમાં ઠલવાઈ રહ્યો છે. પરંતુ મુદ્દાની વાત કરીએ તો ખેડૂતો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. માનવ મજૂરી અને ટ્રેક્ટરોની કલાકોના ભાવ વધી રહ્યા છે, પણ ખેડૂતોના ખળામાં આવતી વસ્તુના ભાવ છેલ્લા પાંચ વર્ષથી કેમ એના એ જ રહે છે? છેલ્લા પાંચ વર્ષમાં ખાતર, બિયારણ, દવા, ડીઝલના ભાવ ડબલ થઈ ગયા છે. નોકરિયાતો અને નેતાઓના પગાર પેન્શન ડબલ થઈ ગયા છે. પાંચ વર્ષ પહેલાં પણ ઘઉંના ભાવ પાંચસોથી લઈને છસો રૂપિયા પ્રતિ વીસ કિલોના હતા. આજે પણ એના એ જ ભાવથી કંપનીઓ એ જ ભાવથી માલ ઝૂંટવી રહી છે. મગફળીનો ભાવ આજથી પાંચ વર્ષ પહેલાં પંદરસો રૂપિયા હતો. આજે તે નવસો રૂપિયાથી લઈને હજાર રૂપિયે વીસ કિલોના ભાવથી મસમોટો માલ ખરીદી લીધો છે. ખેડૂતોની માંગને લઈને આંદોલનો કરવા કે સત્યાગ્રહો કરવાનો આપણી પાસે સમય નથી. સરકાર ગમે તે હોય, ઈસ્ટ ઇન્ડિયા કંપનીઓનું જ રાજ છે. કોંગ્રેસ ભાજપ ન કરીએ, તમામ નાની મોટી કંપનીઓ અને નીતિઓ સાત સમુંદર પાર ઘડાય છે. સરકાર ગમે તે હોય, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જ રાજ છે. તમામ કંપની ઈસ્ટ ઇન્ડિયા કંપનીના એજન્ટ છે. આપણે જગતના બાપ બનીને આપણે જગત પાસે કશું માગી ન શકીએ, પણ આપણી નબળાઈઓ તો શોધી શકીએ ને. ખેડૂતને લગતી માહિતી ખેડૂત સુધી પહોંચાડી તો શકીએ ને. વિડીયોને લાઈક કરીએ, વિડીયોને બીજા ખેડૂત સુધી પહોંચાડીએ, એવું તો આપણે કરી શકીએ. ખેડૂતની વ્યથા વ્યક્ત કરી શકીએ. શું વેપારીઓ, કંપનીઓ આપણી ઉપજને બે ત્રણ વર્ષ સુધી સંગ્રહ કરીને તગડો નફો કમાઈ શકે, તો આપણે આપણો પકવેલો માલ એકાદ મહિનો સંગ્રહી ના શકીએ?
હજાર પચીસને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ.
શા માટે મસમોટો જથ્થો એક મહિનામાં જ યાર્ડોમાં ઢગલા લગાવી દઈએ છીએ?
મિત્રો, મંગળવારના રોજ આવક કરવામાં આવેલી હતી.
સારી ગુણવત્તા વાળો અને ટકાઉ માલને જો ત્રણ મહિનાથી ચાર મહિના સુધી આપણા હાથમાં રાખી શકીએ તો કદાચ થોડો સારો ભાવ આવી શકે છે.
તો મિત્રો, આવકની વાત
સોશિયલ મીડિયા દ્વારા આપણે એકબીજા ખેડૂતોને જાગૃત કરી શકીએ. અરે સરકાર સુધી આપણી વ્યથા વ્યક્ત કરી શકીએ. ન્યૂઝ ચેનલો અને મીડિયા દ્વારા આપણે આપણો અવાજ ઉઠાવી શકીએ. ઉત્પન્ન થયેલો માલ ટુકડે ટુકડે યાર્ડોમાં લાવશું. પાંચસો મણ ઘઉં પાક્યા હોય તો એક સાથે યાર્ડમાં લઈ જવા જરૂરી નથી. ટુકડે ટુકડે આપણે સો સો મણના ટુકડા કરીને યાર્ડમાં વેચી શકીએ છીએ. અનાજ બગડે નહીં, ધનેડા પડી ન જાય એ માટે આંકડો, લીમડોના પાન તથા ખાદ્ય રસાયણો વાપરીને માલને બે ત્રણ મહિના સુધી થોભાવી રાખવાની ક્ષમતા વધારી શકીએ છીએ. સિઝનનો પકવેલો માલ ઓફ સિઝનમાં વેચવા જવાની ક્ષમતા વધારી શકીએ છીએ.
એકબીજા ખેડૂતની આર્થિક મદદ કરીને ખેડૂતોની ક્ષમતામાં વધારો કરવા.
મિત્રો, આવકમાં બહુ બમ્પર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને આવક ક્યાં ક્યાં ઉતરી તેની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર દસની સાઈડમાં ઉતરેલો છે છાપરા.
રોકડા ન આપીએ તો કાંઈ નહીં, પણ ઘઉં સામે બાજરો, ધાણા સામે જીરું, આપણી જૂની અદલાબદલી પદ્ધતિથી મદદરૂપ થઈ શકીએ છીએ. સોશિયલ મીડિયામાં નાચ નખરા કે કોમેડી રીલ જોવાને બદલે ખેડૂત માટે કલ્યાણ ખેડૂતના કલ્યાણ માટે બનાવેલા વીડિયો જોઈએ. તેમાં આપણા પ્રશ્નો રજૂ કરીએ. આપણો અવાજ સાત સમુંદર પાર બેઠેલી ઈસ્ટ ઇન્ડિયા કંપની સુધી પહોંચાડીએ. એકતા અને ભાઈચારાની ભાવના ટકાવી રાખીએ. મોંઘવારી કે ભાવ વધારાને લઈને કે ખેડૂતના વિરોધને લઈને ખેડૂતનો વિરોધ કરતા હોય તેવા વિડીયોને કે રીલને ન જોઈએ અથવા ડિસલાઇક કરી દઈએ. આર્થિક રીતે થોડી બચત કરીને કમસે કમ બે ત્રણ મહિના ઉપર ટકાવી શકીએ એવા પ્રયત્નો તો આપણા દ્વારા થવા જ જોઈએ. ઓછી મજૂરી, ઓછા ખર્ચે પાકે તેવી વસ્તુ વાવીને એક તફે વાવેતર ના કરીએ અને ઓફ સિઝનનો ભાવ જોઈને એક સામટું વાવેતર ના કરીએ. દાખલા તરીકે ડુંગળીનો ભાવ હજાર રૂપિયા જોઈને તમામે વાવેતર કર્યું અને ડુંગળીના ડુંગળીનું વાવેતર કરી નાખ્યું અને પછી સિઝનમાં ઊભી ડુંગળીમાં આપણે કટર હાંક્યા છે એ આપણા ખ્યાલમાં જ છે. ખાસ કરીને મારે કહેવાનું કે આપણા ખેતરમાં પાકતો ઉપજ અને તેની આડપેદા જેવો કે કૂચો ડૂચો પાંદડા કે કુવળ પાલો જેવી વેસ્ટેજ ઘાસ ચારો સળગાવવાને બદલે દેશી ખાતર બનાવીએ અને આપણી જમીનને ઉપજાઉ બનાવવા પ્રયત્ન કરીએ. રોજ ભૂંડના ત્રાસને લઈને દરેક ગ્રામસભામાં રજૂઆત કરીએ, પ્રાંત અધિકારીઓને અરજી યા આવેદનો આપીએ. ટૂંકમાં માનસિક રીતે મજબૂત બનવા હંમેશા પ્રયત્ન કરીએ. કોંગ્રેસ ભાજપ ના કરીએ અને તમામ નીતિઓ સાત સમુદ્ર પાર જ ઘડાય છે તે ધ્યાને રાખી અને આપણે આપણું કાર્ય સતત કરતા રહેવું જોઈએ. તો આવો ખેડૂતલક્ષી વિડીયાઓ જોવા, તેને લાઈક કરવા અથવા ખેડૂતને ઉપયોગી અને ખેડૂતલક્ષી માહિતીઓને ખેડૂતના ગ્રુપમાં શેર કરી અને મદદરૂપ કરીએ. યુટ્યુબરો દ્વારા કે સોશિયલ મીડિયામાં કામ કરતા વ્યક્તિઓને મારી વિનંતી કે ખેડૂતની જાગૃતિ અને ખેડૂતનો અવાજ ઉઠાવતા વિડીયા બનાવો, નાચ નખરાના વિડીયા ઓછા બનાવો, ઓછા જોવો. કોમેડી વિડીયા બનાવવાવાળા દુનિયામાં ઘણા છે, પણ ખેડૂતના વિકાસ અને સમૃદ્ધિને લઈ, ખેડૂતની વ્યથાને લઈ અને વિડીયા સોશિયલ મીડિયામાં રજૂ કરો કે જેથી કરીને સાત સમુંદર પાર આપણો અને આપણા ખેડૂત ભાઈઓનો અવાજ પહોંચી શકે.
અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખેડૂતોએ એક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ડુંગર ગામે આખા ગામના ખેડૂતોએ એક થઈને નક્કી કર્યું કે આ વર્ષે આપણા ગામમાં જે કપાસની સાંઠીઓ કે જે કંપનીના બળતણ તરીકે વપરાય છે તે ઊભી સાંઠીઓ કંપનીને ઉધડી વેચી દીધી. પંદર લાખ જેવી માતબર રકમ મળી, જે ગામના વિકાસ અને ખેડૂતના વિકાસના કાર્યો અને એકતાના કાર્યોમાં વાપરવામાં આવે. આવા ગામના ખેડૂતોને બિરદાવવા જોઈએ gujarat bandhu F F G YouTube દ્વારા અને તેમને નતમસ્તક પ્રણામ અને અભિનંદન પાઠવે છે. બીજું કે લોકોમાં એક અફવા છે કે ઘઉં કાપવાનો જે હાર્વેસ્ટર કે જે પંજાબ હરિયાણા બાજુથી આપણા કાઠિયાવાડમાં અને ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યા છે, તેના માટે એક અફવા એવી છે કે ઘઉં થોડા ઘઉં હોય અને કાઢતી વખતે ગુણ દોઢ ગુણ ઘઉં જેટલા અંદર પડ્યા રહેશે, પણ એ બિલકુલ ખોટું છે. મેં તેની રૂબરૂ તપાસ કરી છે. એવી કોઈ અફવાથી સાવધાન રહેજો. કોઈ એવા ઘઉં પડ્યા રહેતા નથી. બેથી ત્રણ કિલો ઘઉં તે હાર્વેસ્ટરમાં ચોટેલા ચીપકેલા રહે છે. અફવાઓથી સાવધાન રહેવું. તમારા પંથકમાં આ યંત્રને શું કહેવામાં આવે છે? કાતર કહેવામાં આવે છે, હાર્વેસ્ટર કહેવામાં આવે છે, ઉંદેડી કહેવામાં આવે છે, તે કમેન્ટ કરજો. એક લાઇક કરવાથી સો ખેડૂત સુધી આ વાત પહોંચી શકે અને એક વખત શેર કરવાથી અન્ય ખેડૂતોને પણ તેનો લાભ મળે, મને પણ તેનો આનંદ મળે. કોઈ આવકની આપણે જરૂર નથી. આવક માટે લાઇક કરાવવા કે કમેન્ટ કરાવવા હું માગતો નથી. આ ચેનલ કમાણી કરવા માટે ચાલતી નથી. પૂરો વીડિયો જોવા અને નિહાળવા બદલ આપનો દિલથી પ્રણામ, આભાર. અસ્તુ. કર ભલા તો હોગા ભલા, હાથ બટા તો સાથ બટા.
જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. અસ્તુ.